રૂપિયા બલભાઈ ત્રણ બત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ છત્રીસ રૂપિયા ત્રણ છત્રીસ છત્રીસ રૂપિયા સાડત્રીસ આડત્રીસ ઓગણચાલીસ ઓગણચાલીસ રૂપિયા ત્રણ ચાલીસ બેતાલીસ બેતાલીસ ચુમ્માલીસ ચુમ્માલીસ રૂપિયા ત્રણ વાર રિયાન ત્રણ રૂપિયા બલભાઈ ત્રણ ત્રણ ચારસો ચારસો રૂપિયા ચારસો અગિયાર અગિયાર રૂપિયા બલભાઈ અગિયાર રૂપિયા ચાર અગિયાર અગિયાર રૂપિયા બલભાઈ ચારસો અગિયાર અગિયાર બાર બાર રૂપિયા બલભાઈ ચારસો
ચારસો અગિયાર ઊભા રહી જાઓ. આયો આયો, આવે આવે
એકવીસ રૂપિયા ચાર એક એકવીસ રૂપિયા બલભાઈ બાવીસ બાવીસ રૂપિયા બલભાઈ ચાર બાવીસ બાવીસ રૂપિયા ચારસો બાવીસ ત્રેવીસ ત્રેવીસ રૂપિયા બલભાઈ ચાર ત્રેવીસ ત્રેવીસ રૂપિયા બલભાઈ ચાર ત્રેવીસ ત્રેવીસ રૂપિયા ચાર ચોવીસ ચોવીસ પચીસ પચીસ રૂપિયા બલભાઈ ચાર પચીસ પચીસ રૂપિયા બલભાઈ ચાર પચીસ છવ્વીસ છવ્વીસ એકત્રીસ રૂપિયા ચાર એકત્રીસ એકત્રીસ રૂપિયા ત્રણ વાર એક છે છ્યાસી નેવાસી નેવું નેવું રૂપિયા ત્રણ નેવું નેવું રૂપિયા ત્રણસો નેવું એકાણું બાણું ત્રાણું ચોરા ચોરાણું રૂપિયા પંચાણું છન્નું અઠાણું છન્નું અઠાણું નવ્વાણું ચારસો નવ્વાણું ત્રણ વાર એંસી બાસી નેવું બાણું પંચાણું છન્નું નવ્વાણું ત્રણસો ચાર નવ ત્રણસો રૂપિયા ત્રણસો ત્રણસો એક એક રૂપિયા બલભાઈ ત્રણસો એક ત્રણ વાર રિયાલ ત્રણસો એક ત્રણ ત્રણ રૂપિયા બલભાઈ ચારસો ત્રણ ચાર પાંચ છ છ રૂપિયા એક બે ચારસો છ ત્રણસો ને એકાવન એકાવન રૂપિયા બાવન બાવન રૂપિયા બલભાઈ ત્રણ બાવન બાવન રૂપિયા બલભાઈ ત્રણસો બાવન બાવન રૂપિયા બલભાઈ ત્રણ બાવન બાવન રૂપિયા બલભાઈ ત્રણ બાવન બાવન રૂપિયા ત્રણસો બાવન બાવન રૂપિયા ત્રણસો બાવન ત્રણ વાર માસૂમ અડસઠ ઓગણસિત્તેર એકોતેર બોતેર અઢી ઓગણએંસી એકાશી બાસી નેવાસી નેવું નેવું તમારા ભાઈ નેવું રૂપિયા ત્રણસો એકાણું એકાણું રૂપિયા બલભાઈ ત્રણ એકાણું બાણું બાણું રૂપિયા બલભાઈ ત્રણ બાણું ત્રાણું ચોરા પંચ ચોરા પંચાણું છન્નું છન્નું સત્તાણું અઠાણું અઠાણું રૂપિયા ત્રણ નવ્વાણું ચારસો ચારસો એક બે બે રૂપિયા બલભાઈ ચારસો બે બે ત્રણ ચાર
લાવો. હાલો ભાઈ, સુપર નીકળો, સારું નીકળ્યું છે. સારું નીકળે, સારું છે ભાઈ, ઉભા રહી જાઓ. નાણું એક એક ત્રણ કરી બોલે બોલે રાજુભાઈ, સારું છે.
પાંચ છ ત્રણ વાર રાજ ચારસો બોલો અગિયાર રૂપિયા ચારસો અગિયાર અગિયાર રૂપિયા બલભાઈ ચારસો અગિયાર અગિયાર રૂપિયા બલભાઈ ચાર અગિયાર અગિયાર રૂપિયા બલભાઈ ચારસો બાર બાર રૂપિયા તેર તેર ખાલી ચૌદ પંદર સત્તર સત્તર રૂપિયા ચાર સત્તર સત્તર રૂપિયા બલભાઈ અઢાર અઢાર ઓગણીસ ઓગણીસ રૂપિયા આવશે વીસ એકવીસ બાવીસ બાવીસ રૂપિયા ચાર બાવીસ તમારા બાવીસ બાવીસ ત્રણ વાર બે સિત્તેર બોતેર એસી એસી રૂપિયા બસો એસી એકાશી બાસી બાસી રૂપિયા બસો બાસી ચોરા પંચાસી છ્યાસી નેવાસી નેવું બાણું બાણું રૂપિયા ચોરા પંચાણું નવ્વાણું ત્રણસો એક બે ત્રણ ચાર ચાર રૂપિયા રિયાન ત્રણસો બાવન બાવન રૂપિયા બલભાઈ ત્રણ બાવન બાવન રૂપિયા ત્રણસો બાવન ત્રેપન ત્રેપન રૂપિયા ત્રણસો ત્રેપન ત્રણ વાર બાવન બાવન રૂપિયા બલભાઈ ત્રણસો બત્રીસ બત્રીસ રૂપિયા બલભાઈ ત્રણ બત્રીસ બત્રીસ રૂપિયા તેત્રીસ તેત્રીસ રૂપિયા બલભાઈ ત્રણસો બાવન બાવન રૂપિયા બલભાઈ ત્રણ બાવન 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 રૂપિયા બલભાઈ ત્રણસો બાવન બાવન રૂપિયા બલભાઈ ત્રણ બાવન બાવન રૂપિયા ત્રણ બાવન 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 રૂપિયા ત્રણસો બાવન ત્રણ વાર રિયાન ત્રણ ચોપન ચોપન રૂપિયા બલભાઈ ત્રણસો ચોપન પંચાવન પંચાવન રૂપિયા ત્રણસો પંચાવન પંચાવન છપ્પન અઠાવન ઓગણ સાઠ એક બાર તેરસો પાંચ પાંચ રૂપિયા બોલભાઈ ત્રણ પાંચ સાત અડસઠ સિત્તેર એકોતેર બોતેર અઢી ઓગણીસ એસી એસી એકાશી બાસી ચોરા પચાસ છ્યાસી નેવાસી નેવું નેવું રૂપિયા ત્રણસો નેવું નેવું એકાણું બાણું ત્રાણું ચોરા ચોરાણું રૂપિયા ત્રણ ચોરાણું પંચાણું છન્નું સત્તાણું સત્તાણું રૂપિયા ત્રણ સત્તાણું સત્તાણું રૂપિયા ત્રણસો સત્તાણું કોઈના નથી હો.
એકસો એકવીસ થેલી હમ ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો સાહેબ, ઉભા રહો, ઉભા રહો. સારું છે કોરો. હાલો, ચૌદ થેલી પચીસ પચીસ છે. ઉભા રહો. ત્રણસો એકવીસ એકવીસ. હાલો, સારું છે, ઉભા રહેજો. હા, લ્યો ની ભાઈ. ઉપર છે ભાઈ. સાહેબ, ઉભા રહેજો.
ત્રણ વાર હાલારી ત્રણ સત્તાણું પચાસ બાવન ત્રેપન ચોપન અઠાવન ઓગણ સાઠ એક બાર તેરસો પાંચ સાત અડસઠ સિત્તેર સિત્તેર એકોતેર બોતેર અઢી ઓગણીસ એકાશી એકાશી રૂપિયા ત્રણ એકાશી બાસી ત્રાસી ચોરાશી ચોરાશી રૂપિયા ત્રણ પંચ્યાસી છ્યાસી અઠ્યાસી નેવાસી નેવું એકાણું એકાણું બાણું ત્રાણું ચોરા પંચાણું છન્નું અઠાણું નવ્વાણું ચારસો ચારસો એક બે ત્રણ ચાર ચાર રૂપિયા અહીંયા બસો બસો રૂપિયા બલભાઈ બસો બસો રૂપિયા બલભાઈ ચાર નવ અગિયાર બાર અઢાર વીસ બાવીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પાંચ સિત્તેર બસો ત્ર્યાસી એંશી રૂપિયા બસો એંશી ત્રણ વાર મના રૂપિયા બલભાઈ ત્રેવીસ ત્રેવીસ રૂપિયા બલભાઈ ત્રણ ત્રેવીસ ત્રેવીસ ચોવીસ પચીસ ત્રીસ બત્રીસ ચાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ અડતાલીસ પચાસ બાવન બાવન રૂપિયા ત્રેપન ત્રેપન ત્રણસો ત્રેપન ચોપન અઠાવન ઓગણ રેટે કપા તે સો આઠ સો આઠ તમારા સો આઠ રૂપિયા ત્રણ સો આઠ સો આઠ રૂપિયા ત્રણ સો સાત સો સાત ત્રણ વાર મનાલ.
લે હવે એટલા પંચ્યાસી. હે તને અરે થેલી ભરે ભાઈ. સારું છે ભાઈ, ઉભા રહેજો, ઉભા રહેજો, સારું છે. સારું છે, ઉભા રહો, સામે.